Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો આઠસો કાર આવેલ છે. મિત્રો, વન ઓનર કાર છે. મિત્રો, કાર તમને શોરૂમ કન્ડિશન જોવા મળશે, ખૂબ જ ઓછી હાલેલી કાર. મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. મિત્રો, વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર મિત્રો વિડીયોમાં આગળ મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો મિત્રો બે હજાર અને એકવીસનું મોડલ છે. મિત્રો, કાર વન ઓનર છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. મિત્રો, કારમાં વીમો રનિંગ જોવા મળશે અને મિત્રો, કાર માત્ર ઓગણસાઠ હજાર કિલોમીટર ફરેલી છે. કારનું એન્જિન વગેરે જોઈ શકો છો. મિત્રો, વ્હાઇટ કલરમાં અલ્ટો કાર જોવા મળશે. મિત્રો, કારમાં એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે, પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં અલ્ટો કાર જોવા મળશે. મિત્રો, અલ્ટોમાં તમને નેવું ટકાને આસપાસ ટાયરની કન્ડિશન જોવા મળશે અને મિત્રો, કારમાં તમને વીમો, પાર્સિંગ બંને ચાલુ જોવા મળશે અને શોરૂમ કન્ડિશન કાર જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ ખૂબ જ સારી કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે બિલકુલ. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકને, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને મિત્રો, બાલુભાઈએ કારની કિંમત ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ વીસ હજાર રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે અને મિત્રો, અલ્ટો કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. તો મિત્રો, નામ બાલુ ભાઈ, બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.